Rajkot શહેરની અંદર જામનગર રોડ ઉપર આવેલ સાંઢિયો બ્રિજ જે જર્જરિત હાલતની અંદર છે, તેનું રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ટેન્ડર રિલીઝ કરવામાં આવ્યું હતું. ટેન્ડર રિલીઝ કર્યા બાદ એની સમય મર્યાદાની અંદર જે એજન્સીઓ એમાં એપ્લાય કરી હતી એ એજન્સીમાંથી એક એલિજિબલ થઈ હતી એજન્સી. એ એજન્સી સાથે કોઈપણ એક વખત પ્રક્રિયા હોય છે કે જ્યારે કોઈપણ એજન્સીને ટેન્ડર લાગતું હોય ત્યારે એને વાટાઘાટ માટે અધિકારીશ્રીઓ દ્વારા ડીએમસી કક્ષાની આખી ટીમ હોય, સિટી એન્જિનિયર વાટાઘાટ માટે બોલાવતા હોય છે. એ વાટાઘાટના અંતે જે ટેન્ડર જે પર્સન્ટેજ વધુ આવ્યું હતું, I think લગભગ ઓગણીસ ટકા જેવું વધુ હતું, એટલે એની સાથે ઓગણીસ પોઈન્ટ સિત્તેર, પછી એણે સિત્તેર પૈસા જેવી નજીવી કિંમત ઘટાડી હતી. પરંતુ અધિકારી લેવલે એવી વાત એવું કહેવામાં આવ્યું કે ભાઈ સોળ ટકા સુધી જો વધુ હોય તો મહાનગરપાલિકાના બે ટકા અને ફાયદો થાય એમ હતો, એટલે એ બેઝ ઉપર નેગોશિયેબલ કરવા એજન્સી રાજી નહોતી, માટે આ આને રીટેન્ડર કરવાનો મહાનગરપાલિકાએ નિર્ણય કર્યો છે. કારણ કે કોસ્ટિંગ ઊંચું છે, ત્રેસઠ સાડા ત્રેસઠ કરોડ રૂપિયાના ખર્ચે જ્યારે આ બનતું હોય ત્યારે બે અઢી ત્રણ ટકા એટલે બહુ મોટી રકમ કહેવાય, નુકસાની જાય એમ હતી મહાનગરપાલિકાને, એટલે રીટેન્ડરનો નિર્ણય કરવામાં આવ્યો છે. વહીવટી પ્રક્રિયા એની ટૂંક સમયમાં જ શરૂ થશે અને ટેન્ડરની જે સમય મર્યાદા છે એ સમય મર્યાદામાં ટેન્ડર ખુલી જશે. વિકાસ કામોમાં આચારસંહિતામાં જ્યાં સુધી મારા નોલેજમાં છે ત્યાં સુધી લોકાર્પણ અને ખાતમુહૂર્ત તો ન થાય, પોલિટિકલ લોકો ન જોડાઈ શકે, પણ વહીવટી કામો તો થઈ શકતા.